ફરીથી એકવાર વિદ્યાર્થી મિત્રો, સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે એના ઉપનામની ચર્ચા કરીએ, જે આવનારી એક્ઝામ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, સૌરાષ્ટ્રની શાન એટલે જેને આપણે રાજકોટ કહીએ છીએ. સોનાની નગરી, સોનાની નગરી એટલે દેવભૂમિ દ્વારિકા થશે, અથવા તો આને કૃષ્ણ ભૂમિના નામથી પણ ઓળખવામાં આવે છે અને કૃષ્ણ ભૂમિ પણ કહેવાય. સુદામાપુરી એટલે પોરબંદર, સુદામાનું એકમાત્ર મંદિર જે પોરબંદરમાં આવેલું છે, એટલા માટે આપણે એને સુદામાપુરી કહીએ છીએ. સાધુઓનું પિયર એટલે ગિરનાર થશે. ગિરનારનું બીજું નામ શું એ પણ કમેન્ટ કરજો. બરાબર છે? એ પણ કમેન્ટ કરજો. સૌરાષ્ટ્રનું પેરિસ એટલે જામનગર. જામનગરને બીજા પણ બે નામથી ઓળખવામાં આવે. ઈસવીસન પંદરસો ચાલીસ માં જ્યારે જામ રાવળે જામનગર વિકાસ કર્યો ત્યારે એનું નામ પણ કંઈક આપેલું, તો એને શું નામ આપેલું? બરાબર છે? ઓકે. વાડીઓનો જિલ્લો એટલે જુનાગઢ જિલ્લો. મંદિરોની નગરી એટલે પાલીતાણા, જેને મંદિરોની નગરી પણ કહેવામાં આવે છે. બીજા નામથી આને અહિંસા નગરી પણ કહેવાય. મત્સ્ય બંદર વેરાવળ આવેલું છે અને વેરાવળ છે એ ગીર સોમનાથનું વડું મથક છે. બરાબર? Very good. માલધારીઓની માતા એટલે મચ્છુ થશે. સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી એટલે ભાવનગર થશે. ભાવનગરને યુકેલિપ્ટસ જિલ્લા તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને આપણે નીલગિરીનો જિલ્લો કહીએ છીએ. અને સૌરાષ્ટ્રનું કાશ્મીર એટલે વિદ્યાર્થી મિત્રો મહુવા થશે, જે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આ બધી જ વસ્તુઓ. બરાબર છે? ક્લિયર બધાને?